થોડુંક દુઃખ થાય ને એવું કર્મ થાય છે કે દીકરાઓ હોય તો મા બાપ નથી સચવાતા. પણ એ બને ક્યારે? તો કે જ્યારે આ ઘરડા ઘર બન્યા, વૃદ્ધાશ્રમો બન્યા ને ત્યારથી આ થોડુંક વધી ગયું છે. વિચાર કરો કે જે મા બાપે નાનપણથી લઈ અને તમને મોટા કર્યા છે, તમારા માટે દરેક કાર્ય કર્યા છે, કદાચ એની પાસે હોય કે નહીં, તમારા માટે એને કર્યું છે. અને જ્યારે એ દિવસ એનો આવે ત્યારે આપણાથી નથી થતું. બે અવસ્થા સરખી છે, એક બાળક અવસ્થા અને એક વૃદ્ધાવસ્થા. બાળકનો જન્મ થાય બીજા ઉપર ડિપેન્ડ રહેવું પડે, બીજા ઉપર આધાર રાખવો પડે, એ પોતાની જાતે કંઈ કરી શકતું નથી. એવી જ રીતે મનુષ્ય વૃદ્ધ થાય ને ત્યારે એને બીજા ઉપર આધાર રાખવો પડે છે. પણ મા બાપથી એ કર્મ થાય છે અને આજે કલયુગમાં દીકરાઓથી એ કર્મ નથી થતું. એનું કારણ શું? ત્યારે રૂપિયા નહોતા, આજે રૂપિયા છે, પણ તોય નથી થતું. અને કદાચ આપણે એવું વિચારીએ કે મા બાપ અલગ રહે અને દીકરાઓ એને દર મહિને ખર્ચી આપે, તમને લાગે કે ખર્ચાથી કંઈ થાય? અરે વાલા, આ હાથ પગ નથી હાલતા, આ ગરડી માંથી રસોઈ નથી થતી. અને એક વાત કહું ને કે આ સમય એવો છે, આ જગત એવું છે કે તમે આગળ વધતા હોય, તમે પ્રગતિ કરતા હોય ને, તો આ સમાજનો દરેક વ્યક્તિ છે ને એ તમારી ઈર્ષ્યા કરશે. તમે ઉપર જાઓ ને તો તમને નીચે પછાડવાના પ્રયત્નો કરશે. પણ આ જગતમાં એક આ બે જ વ્યક્તિ એવા છે કે કદાચ એના દીકરા દીકરીઓ એનાથી ઉપર હોય, પ્રગતિ કરતા હોય ને તો એ ખુશ થશે. અને માત્ર અને માત્ર એ મા બાપ છે. એના સિવાય તમારી પ્રગતિ કોઈ નહીં જોઈ શકે. એ પોતાનું કર્મ છોડી, પોતાનો બિઝનેસ છોડી પોતાના દીકરાઓને આપશે. વિચાર કરો, કોઈ અન્ય વ્યક્તિ છે એ કાર્ય કરી શકશે? નહીં કરી શકે.
પરંતુ આપણે એને કંઈ આપવું નથી, આપણું કંઈ એને આપી દેવાનું નથી. ખાલી આપવું જો હોય ને તો માત્ર અને માત્ર એ પ્રેમ છે. પ્રેમ સિવાય ઘરડા મા બાપને બીજું કંઈ જોઈતું નથી. અને એક એ વાત પણ છે કે વૃદ્ધાશ્રમમાં એ જ દીકરાઓના મા બાપ હોય છે જે દીકરાઓ ઊંચી પોસ્ટ પર હોય છે, કારણ કે એના જ ઘરમાં કૂતરાઓ પડાય છે અને એ કૂતરાઓની કિંમત કદાચ લાખ બે બે લાખ સુધીની હોય છે, પણ એ જ ઘરમાં મા બાપ નથી સચવાતા. તમે જાજો ખેડૂના ઘરે, સામાન્ય વર્ગના ઘરે જાજો કે ગરીબ માણસના ઘરે જાજો, એના મા બાપ ક્યારેય વૃદ્ધાશ્રમમાં નથી હોતા. કારણ કે એને ખબર છે કે જ્યારે આ ખેતરમાં અન્ન ઉગે છે ને એ કેવી રીતે થાય છે, એની પાછળની મહેનત શું છે, અને ઈ જ મા બાપે આ ખેતર ખેડી અને અમને મોટા કર્યા છે. માતાઓ બહેનો, આજ આપણી પાસે જે કંઈ છે એ આપણા મા બાપના કર્મ છે. એના કર્મ સારા હોય ને તો એનું ફળ આપને મળે. એને કંઈક ભેગું કર્યું ને તો આજ આપણે મજા કરીએ છીએ. નહીંતર તમને લાગે કે આજ પચાસ લાખનું મકાન કરવું હોય ને તો આજના સમયમાં ન થાય. અને એ જ મા બાપ પોતાનું જે કંઈ હોય ને એ સંતાનોને આપી દે. અરે આજના મા બાપ તો દીકરાઓને તો વારસો આપે, પરંતુ આજકાલના સમયે મા બાપ દીકરીઓને પણ વારસો આપે છે. વારસો એટલે કોઈ ધન સંપત્તિ કે કોઈ પૈસા નહીં. મા બાપ જે કર્મ કરે છે ને, જે કાર્ય કરે છે ને, કે પોતાનો જે કોઈ પ્રકારનો બિઝનેસ હોય ને એ દીકરીઓને પણ આપે છે. કારણ કે સદા એને માટે એ એવું વિચારે છે કે મારી દીકરી હોય કે મારો દીકરો હોય, એ સદાય આગળ વધે ને તો એનાથી ઉપર એના માટે બીજું કંઈ પણ નથી હોતું. આજે તમારી સામે આ વ્યાસપીઠ ઉપરથી બોલું ને તો બહુ મોટો સપોર્ટ છે, કારણ કે આ બહુ અઘરું કહેવાય.
જ્યારે નાની હતી ને ત્યારથી જ કથામાં જતી, પણ એને એમ થયું કે નહીં, આને શીખવીશ ને તો આવડશે, આને કહીશ ને તો આવડશે. અને જ્યારે એક સમય હતો ને, બારમાની એક્ઝામ પતાવી ને વેકેશન હતું ને, કીધું કે પપ્પા મારે વાંચવું છે. પહેલી જ વખતમાં કીધું કે તું બેસી જા, હું તારી પાસે બેઠો છું. અને ત્યારથી લઈ આજ સુધી ગમે ત્યારે પણ કઈ કામ હોય ને તો એ કાર્ય પૂરું થાય છે. પણ હા, એની પાછળ સપોર્ટ એ સૌથી મોટી વાત છે. પૈસાની કે ધન સંપત્તિની જરૂર નહીં, વારસાની જરૂર નહીં, પણ હું તારી સાથે છું. આ શબ્દ છે ને એ બહુ મોટી વાત છે. અને એટલે જ આજના સમયમાં એક કપરી વાત એ છે કે કદાચ ચાર દીકરાઓ હશે ને, એના મા બાપ નથી સચવાતા, કારણ દીકરાઓ વારા કાઢે છે. પણ જેને એક દીકરી હશે ને એના મા બાપ ક્યારેય દુખી નથી, કારણ ગમે તે સંજોગોમાં એ પોતાના મા બાપને સાચવી લે છે. પરંતુ હા માવતર, એક વાત કહું કે દીકરીને સલાહ આપજો કે તું અમને સાચવજે, પણ એનાથી શ્રેષ્ઠ એક સલાહ આપજો કે જેમ અમે તારા માવતર છીએ અને તું અમને રાખીશ ને, જેમ તારો પ્રેમ અમારા પ્રત્યે છે ને એટલો જ પ્રેમ તું તારા પતિના મા બાપ પ્રત્યે પણ રાખજે, તું એને પણ મા બાપ ગણીને રાખજે. કારણ કે આજકાલનો સમય છે કે દીકરા માવતરથી ત્યારે જ નોખા થાય છે જ્યારે એના લગ્ન થાય છે. તમે વિચાર્યું, તમે જોયું ક્યાંય કે લગ્ન પહેલા દીકરો નોખો થઈ ગયો, કે લગ્ન પહેલા દીકરાએ માવતરને વૃદ્ધાશ્રમમાં મૂક્યા? આ ક્યાંય નહીં બને. પણ જ્યારે મા બાપ દીકરીને સાચી સલાહ આપે ને ત્યારે, બાકી નાની નાની વાતમાં મા બાપ જો એને સપોર્ટ કરે તો એનું જીવન ક્યારેય નહીં ચાલે. અત્યારે તો એને ખબર નથી એટલે એ તમારું માનશે, પણ આગળ જતા એ એના જીવનમાં ક્યારેય સુખી નહીં થાય. તો એક સલાહ આપજો કે તું તારા સાસુ સસરાને, તારા સાસરિયા પક્ષને પણ સાચવજે. અને મા બાપની સલાહથી જ દીકરીનું જીવન છે ને એ સદા એને માટે સુખી અને સંપન્નતાથી વીતશે.